તો આ તરફ છોટાઉદેપુર નગરપાલિકાની 28 બેઠકો માટે પણ 142 ઉમેદવારોએ પોતાના ઉમેદવારી ફોર્મ રજૂ કર્યા છે. જો કે છોટાઉદેપુર ભાજપ દ્વારા અંતિમ દિવસે પોતાના પત્તા ઓપન કર્યા અને 28 બેઠકો પૈકી 20 બેઠકો ઉપર પોતાના ઉમેદવારો ઉતાર્યા. મહત્વની વાત એ છે કે ભાજપ, કોંગ્રેસ અને બસપા સહિત આ વખતે પ્રથમ વખત આમ આદમી પાર્ટી પણ મેદાને છે.
છોટાઉદેપુર નગરપાલિકાનું ફોર્મ ભરવાની જે પ્રક્રિયા એ આજે છેલ્લો દિવસ હતો અને આમ આદમી પાર્ટીના તમામ જે ફોર્મ હતા મેં ભરી દીધા છે અને લોકોમાં અને અમારા જે ઉમેદવારો છે એમાં ખૂબ ઉત્સાહ છે અને ચોક્કસથી અમે એ દાવો કરી શકીએ કે નગરપાલિકામાં ઝાડુ આવવાનો છે અને અમે બધે ઝાડુ ફેરવાના છે. આમ આદમી પાર્ટી આવી જ ગઈ છે, હું તમને આંકડો નથી આપતી, પણ લોકોનું જે એક એમની જે ઈચ્છા છે એ આમ આદમી પાર્ટીને નગરપાલિકામાં બેસાડવાની છે અને તમે ડેફિનેટલી રિઝલ્ટ પોઝિટિવ આવશે.
આજે છોટાઉદેપુર નગરપાલિકામાંથી આખા ગામમાંથી 7 વોર્ડ છે અને સાતે સાત વોર્ડના અમે 20 સભ્યોએ બીજેપીમાંથી ફોર્મ ભર્યા છે અને અમને પૂરો વિશ્વાસ છે કે અમે 20એ 20 સીટો અમે લાવવાના છે અને બોર્ડ અમારું બને જ છે. 110% અમારું બોર્ડ બને છે અને અમારા વિરોધમાં હાથી સૌથી અમારો વિરોધી છે, પણ અમે એ વિરોધીને હરાવીને રહીશું.
અને છોટાઉદેપુરના જાગૃત મતદારો, જાગૃત ઉમેદવારો બધાએ પોતપોતાના ટેકેદાર સાથે આજે ફોર્મ ભરાયા છે. અમે પણ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર અલગ અલગ વોર્ડમાંથી ઉભા રાખ્યા છે.
ભારતીય જનતા પાર્ટીએ જાહેર કરેલ તમામ ઉમેદવારો રેલી સ્વરૂપે વાતે ગાતે પોતાનું નામાંકન રજૂ કર્યું છે અને ભારતીય જનતા પાર્ટી 20માંથી 20 બેઠકો જીતી સ્પષ્ટ બહુમતી.
નગર સેવા સદનની જે ચૂંટણી જાહેર થયેલી છે, એ ચૂંટણીના અંદર અમે ઉમેદવારી ફોર્મ ભરવા માટે આજે આવ્યા હતા. અમે 4 વોર્ડમાં 4 સીટો છે. એક સામાન્ય સીટ છે, એક આદિવાસી સીટ સામાન્ય છે અને એક બક્ષી પંચની છે મહિલા અને એક સામાન્ય મહિલા છે. તો બહુ આપણે કોઈ પાર્ટીના કે કોઈ પેલાના વિરોધમાં ના બોલી શકાય, પણ એમની
છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીને લઈ ઘણા સમયથી ધમધમાટ ચાલી રહ્યો હતો અને આજે ઉમેદવારી પત્ર ભરવાનો અંતિમ દિવસ હોય 90 જેટલા ઉમેદવારોએ પોતાના ઉમેદવારી પત્રકો રજૂ કરવામાં આવ્યા છે. કુલ 142 ઉમેદવારી ફોર્મ ભરાયા છે. છોટાઉદેપુર નગરપાલિકાના 7 વોર્ડની 28 બેઠકો માટે હાલ તો 142 ઉમેદવારોએ પોતાના ઉમેદવારી ફોર્મ રજૂ કરવામાં આવ્યા છે. દરેક ઉમેદવાર પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યો છે, પરંતુ કોણ બાજી મારી જાય છે તે તો આવનારો સમય જ બતાવી શકે તેમ છે. Taufiq Sheikh, Gujarat first, Chhotaudaipur.